Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીવાર એક સુંદર નવી સવારમાં આપણે જીવતા ઈશ્વરનું ભજન કરવા માટે નમી શક્યા છે. આપણને આ સુંદર તક મળી છે. આપણે સાજા, ભલા, તંદુરસ્ત અને જીવતાઓની ભૂમિ પર છે. હા, તમને ને મને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. સાથે પ્રભુનું બહુ સુંદર વચન આપણી સાથે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ જે આપણી સાથે અદ્રશ્ય રીતે છે, અદ્રશ્ય રીતે રહે છે, તેમની સ્તુતિ થાવ કે તેઓ હંમેશા મારી, તમારી, તમારી, મારી અથવા જેઓ પ્રાર્થના કરે છે તે બધાની પ્રાર્થના સાંભળે છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા પ્રભુની ખૂબ ખૂબ સ્તુતિ થાવ. જેઓ જેઓ તેમના પર ભરોસો મૂકે છે તેઓના મુખ કદી લજવાશે નહીં. હાલેલુયા. અને આપણા પ્રભુ તો 24/7 આપણી સાથે છે, સહાયને માટે, મદદને માટે, દોરવણીને માટે, બચાવવાને માટે, હિંમત આપવાને માટે, બેઠા કરવાના માટે. અને માટે બીએ નહીં અને ગભરાય નહીં. હાલેલુયા. આ સત્ય છે. આ કોઈ મનના વિચારો નથી કે કોઈ ફિલોસોફી નથી અથવા કોઈ મોટિવેશન વચન નથી. આ સનાતન સત્ય છે. હાલેલુયા, કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે છે. આમીન. Praise lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે તેમના પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, અને જેમ કહેવામાં આવ્યું છે કે મારી તરફ જુઓ, લુક એટ મી, એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં. હું ઘણીવાર જાણે મારી સાથે વાત કરતો હોઉં છું, મુશ્કેલીઓમાં, કેટલાક પ્રશ્નોમાં, કેટલીક એવી બાબતોમાં, પ્રભુ, આ બધું તમારે જોવાનું છે, આ મારું કામ નથી, આ બધું હું નહીં કરી શકું, બધું તમારે કરવાનું છે. હું તો એ જ કરીશ જે મને કરવાના માટે આપ્યું છે. હું તમારી સ્તુતિ કરીશ, હું તમારી આરાધના કરીશ, હું તમારું વચન સાંભળીશ, હું તમારું વચન બોલીશ, હું પ્રાર્થના કરીશ, હું સંગતિમાં રહીશ, હું તમારી સુવાર્તા પ્રચારનું કામ કરીશ. હાલેલુયા. ઘણી વાર આવું થાય છે કે આપણે આપણું કામ કરવાનું મૂકીને આપણે બીજા બધા કામો કરીએ છીએ. આપણું કામ છે વિશ્વાસ કરવાનું, આપણું કામ છે ભરોસો કરવાનું, આપણું કામ છે હિંમતથી પ્રભુની પાછળ ચાલવાનું, પ્રાર્થના કરવાનું, બાઇબલ વાંચવાનું, સ્તુતિ આરાધના કરવાની, વચનો સાંભળીને તે પર ચાલવાનું. પણ આપણે શું કરીએ છીએ? એની જગ્યાએ બીજા કામો કરીએ છીએ. પ્રશ્ન થશે નહીં, કયા બીજા કામો? રડવાનું, ચિંતા કરવાનું, દુઃખી થવાનું, નિરાશ થવાનું, ઉદાસ રહેવાનું. ઘણીવાર લોકો ખાતા પણ નથી, કોની સાથે વાત પણ કરતા નથી, એક રૂમમાં ભરાઈ જાય છે. <laughs> મિત્ર, આ આપણું કામ નથી. This is not our work. ये हमारा काम नहीं है.
हमारा काम है उस पे भरोसा रखना, हमारा काम है विश्वास करना, प्रार्थना करना। Hallelujah, praise the Lord. અને જ્યારે આપણે ભરોસો રાખીને, વિશ્વાસ રાખીને આપણા ઈશ્વરની પાછળ આપણે ચાલીએ છીએ, ત્યારે ભલે મુશ્કેલી હોય, દુઃખો હોય, તકલીફો હોય, પ્રભુ કોઈક રસ્તો તો કાઢે જ છે, કોઈક રસ્તો કાઢે છે. ભલે ઘણીવાર આપણે એકબીજાને મદદ કરી શકતા નથી, એવું જરૂરી નથી કે બધા મદદ કરી જ શકે અથવા બધા એવા સક્ષમ હોય, હે ને? હંમેશા યાદ રાખીએ. પણ જો અસમક્ષ છે તો પ્રાર્થના પણ કરીએ નહીં? પ્રાર્થના કરીએ. ઘણી બધી વખત પ્રાર્થનાઓના લીધે આપણો બચાવ થાય છે, આપણું રક્ષણ થાય છે. ઘણા બધા વિશ્વાસીઓ આજે પણ ઘરની બહાર જતા પહેલા બાઇબલ વાંચીને પ્રાર્થના કરીને જાય છે. જે કામ હોય એ કામ પ્રભુને હાથમાં સોંપી દે છે. કરિયાણાના લિસ્ટ પર પણ હાથ મૂકીને પ્રાર્થના કરીને લેવાના માટે જાય છે. કરિયાણું લઈને આવતા પણ પ્રાર્થના કરવામાં આવે છે. ઘરમાં લાવતા પણ તેનો આભાર માનવામાં આવે છે કે પ્રભુ, તમે અમને એવી શક્તિ આપી. અને હું તો ખાસ પ્રભુનો એવી બાબતોને માટે આભાર માનું છું કે જે મારી શક્તિ બહારનું છે, પણ જેમ પાઉલ કહે છે કે હું ઈશ્વરની સહાયથી બધું કરી શકું છું, એમ તેઓની સહાયથી હું પોતે પણ કંઈક લાવી શકું છું જેની મને અગત્ય છે. Praise the Lord, hallelujah. આજે સવારમાં આનંદ સાથે આગળ વધીએ. પ્રભુ આપણી સાથે છે. પ્રભુનું પવિત્ર વચન, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, તેમની સાથે પ્રભુએ આપેલા આશીર્વાદો સાથે કોઈ ખેદ નથી. આવો નાની પ્રાર્થના કરીએ અને આ દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, આભાર માનીએ છીએ એટલા માટે પ્રભુ કે તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો, તમે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છો. તમારી કોઈ શરૂઆત નથી અને તમારો કોઈ અંત નથી. અને એવા ખરેખર જે ઈશ્વર છે એમનું ભજન કરવા માટે આ નાની સંગતમાં અમે મળી શક્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને જ્યારે અમે પવિત્ર ઈશ્વરની આગળ નમ્યા છે ત્યારે અમારાથી થયેલી જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા બધા પાપોને માફ કરો. હા પ્રભુ બાપ, માફ કરો.
સાથે આજના દિવસમાં અમારી સાથે રહો, અમારી ચિંતાઓ દૂર કરો. ઘણા વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા, દીકરીઓ પ્રભુ પરાણે પ્રભુ ન કરવા અથવા ન વિચારવા છતાં પણ ઘણી એવી બાબતો તેમને માથા પર આવી ગયેલી છે. તમે તેમને છોડાવો, શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એવી બાબતોને અમે તમારા નામથી ધમકાવીએ છીએ કે પ્રભુ ઈસુમાં એ સર્વ સ્ટ્રેસ, ચિંતાઓ, દુઃખ આપનારી બાબતો, તકલીફ આપનારી બાબતો, નિરાશ કરનાર, રડાવનાર બધી જ બાબતો ઘરમાંથી, કુટુંબમાંથી, પરિવારમાંથી, વ્યક્તિગત જીવનમાંથી નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે. દરેક ઘર શુદ્ધ થાય, પવિત્ર થાય. દરેક ઘરમાં પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે એવું તમે થવા દો. અને જેઓ વિશ્વાસ કરે છે તેઓના ઘરોમાં તો હજી તેઓ બોલતા હોય પ્રભુ, એ પહેલા કાર્ય થાય, એમનો વિશ્વાસ વધે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, તમારું રાજ્ય વહેલો આવો, તમારી ઈચ્છા પૂરી થાવ. દરેક ઘૂંટણમાં દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા છો. અને દરેક એવા લોકો જે ખોટી સંગતોમાં છે, સોબતોમાં છે, નશાઓમાં છે, વ્યભિચારમાં છે, માદા છે, પ્રભુ બધા પર તમારી કૃપા દ્રષ્ટિ રાખો. દરેકનો બચાવ થાય, કોઈનો નાશ ના થાય. અને સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકો પ્રભુ ઈસુમાં સાજા થાય. લકવામાંથી સાજાપણું મળે, કેન્સરમાંથી સાજાપણું મળે. પ્રભુ હવે કેન્સર નથી રહ્યું, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. લકવામાંથી બેઠા થઈ ગયા છે, દોડતા થઈ ગયા છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. શક્કરનો રોગ હવે રહ્યો નથી, તેના માટે પણ તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અકસ્માતમાંથી સાજાપણું મળ્યું છે, આઈસીયુમાંથી બેઠા થઈ ગયા છે, તેના માટે પણ તમારો આભાર માની લઈએ છીએ. લડાઈ, ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો બધું જ તમે દૂર કરજો. નોકરી, ધંધો, રોજગાર અને આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના સર્વ પ્રકારના રસ્તા તમે ખુલ્લા કરી દેજો. આશીર્વાદિત રસ્તા થાય, સફળ થાય એવું થવા દો. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દરેકના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, લોન મળે, નાણાં મળે, વાહન ખરીદી શકે, સોલાર સિસ્ટમ ખરીદી શકે પ્રભુ, એવું તમે થવા દેજો. આગળના સમયોમાં પ્રભુ અમારી સાથે રહેજો. જેઓ ખરેખર મુશ્કેલીમાં છે અને જેઓ મદદને અભિલાષી છે પ્રભુ, તેઓના ઘરમાં પ્રભુ આજે તમે જઈને તેમની મુલાકાત લેજો, તેમના દુઃખને તમે દૂર કરજો અને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. અમને બધાને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ. બધાની સેવાઓને પુષ્કળ આશીર્વાદિત કરજો, અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. હા, અમારી બંને બાબતો જે તમારી આગળ રજૂ કરી છે એના તમામ રસ્તા ખુલ્લા કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને ફરીવાર સવારમાં તમારું ભજન કંટેલી લેવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.